નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ટૂંક જ સમયમાં નવરાત્રિ આવવાની છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બજારોમાં નવરાત્રિની તડામાર તૈયારીઓ શરૂ છે. લોકો ખરીદી કરી રહ્યા છે. ત્યાં જ કોર્પોરેશન દ્વારા પાર્ટી પ્લોટોમાં ગાઈડલાઇનને લઈ અલગ અલગ સૂચનાઓ આપવામાં આવી છે. તો આવો લોકો પાસેથી જાણીએ કે નવરાત્રિમાં કેવો છે માહોલ. ટૂંક સમયમાં નવરાત્રિ શરૂ થવાની છે, માર્કેટનો કેવો માહોલ છે?
અત્યારે તો પગ મૂકવા જેવી બી જગ્યા નથી ત્યાં આગળ, એટલું ધક્કમ ધુક્કી ધક્કમ ધુક્કી છે, પણ બધાને એટલી ખુશી છે નવરાત્રિની, એટલે બસ એક્સાઇટેડ માહોલ છે અત્યારે તો.
શું લાગે છે, ગયા વર્ષ કરતાં આ વર્ષે મજા આવશે?
મને તો ઓછું લાગે છે, કેમ કે વરસાદની આગાહી આપેલી છે, પણ હવે હોપ સો વધારે મજા આવે.
કોર્પોરેશન દ્વારા કેટલીક ગાઈડલાઈનો પણ આપવામાં આવી છે કે પાર્ટી પ્લોટની અંદર જે ફૂડ સ્ટોલ છે એની મનાઈ છે, તો એને લઈને શું કહેવા માંગો છો?
હવે આગાહી તો દર વર્ષે આવે છે, બધા થોડી ના માને છે, હવે તો થઈ જશે એ તો.
પાર્ટી પ્લોટની અંદર જે પહેલાં ફૂડ સ્ટોલ હતા એને લઈને કોર્પોરેશને ના કીધું છે કે હવે ખાવાની જે દુકાનો હોય છે એ નહીં રાખવાની, એને લઈને શું કહેવું છે?
હું તો એમેય ખાવા નથી જતી, હું તો રમતી જાઉં છું, એટલે મને તો તકલીફ નહીં પડે.
કેટલાક પાર્ટી પ્લોટ ના જે જે પાર્ટી પ્લોટવાળા છે એમણે કીધું છે કે અમારા પાર્ટી પ્લોટની અંદર ટૂંકા વસ્ત્રોની મનાઈ છે, તો એને લઈને શું કહેવા માંગો છો?
તો તો તકલીફ પડશે થોડી. એવું ના હોય, હવે એ તો જેને જે પહેરવું હોય પહેરવાનો, એવું કોર્પોરેશને ના કહેવું જોઈએ, પણ એ તો મને નથી લાગતું કે બધા કંઈ એમની વાત માનશે.
કોર્પોરેશનની પાર્ટી પ્લોટવાળાઓ.
તો એવા પાર્ટી પ્લોટમાં નહીં જવાનું.
આ વખતે નવરાત્રીને લઈને કેવો માહોલ છે?
નવરાત્રિને લઈને દર વખતે જેવું અત્યારે જોવામાં આવે છે, તો દર વખતે નવરાત્રિ પહેલાં પણ જેમ કે પ્રી નવરાત્રિ આપણે કરતા હોઈએ છીએ અને કેટલી જગ્યા ઉપર પહેલાં પ્રી નવરાત્રિ સ્કૂલ્સમાં અને એવી રીતે બધી જગ્યાએ આપણને જોવા મળતી હોય છે. તો અત્યારે દર વખત કરતાં આ વખતે પણ રશ એટલો જ જોવા મળી રહ્યો છે.
આ વખતે હસ્તકલા મેળાઓને લઈને શું કહેવું છે? ઘણી બધી જગ્યાએ મેળા ભરાયા છે.
ઘણી જગ્યાએ મેળા ભરાય છે, જેમ કે આપણે વસ્ત્રાપુર હાટમાં જેમ મેળો ભરાય છે અને વસ્ત્રાપુર હાટ એક અમદાવાદ હાટ આપવા નામ આપવામાં આવ્યું છે, એમ બોપલની અંદર પણ બોપલ હાટ કરીને આવેલું છે. એની અંદર પણ અત્યારે બહુ ફૂલ જોશમાં અત્યારે એક્ઝિબિશન્સ ચાલી રહ્યા છે.
યુવાનોમાં ખરીદી ખરીદીને લઈને કેવો ઉત્સાહ છે એ કહો.
ઇફ હું મારું પર્પઝ મૂકવા જાઉં તો દરેક છોકરીઓને એવું છે કે અમારે કંઈક નવું નવા ચણિયાચોળી પહેરવા છે. દર વખતે જેમ નવી નવી ડિઝાઇનો આવી રહી છે એમ દર વખતે ફિમેલ્સ અને મેલમાં પણ અત્યારે કુર્તા અને ટાઈપ બહુ વધારે પડતા ડિઝાઇનર કુર્તા અને અલગ અલગ વેરાયટીઝમાં કુર્તા આપણને જોવા મળે છે. છોકરાઓ અને છોકરીઓ માટે બંનેમાં જેમ જેમ નવી વેરાયટીઝ આવતી જાય છે, તો અત્યારે આપણે જે યુથ જે છે નવો, એ લોકોના બી નવા કપડાં પહેરવાનો અને ટ્રેડિશનલ જે આપણા ફોર્મ છે, ટ્રેડિશનલ કપડાં પહેરવાનો પણ ક્રેઝ વધતો જ જાય છે.
આ વખતે તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ફૂડ સ્ટોલ નહીં હોય પાર્ટી પ્લોટોમાં, તો એને લઈને શું કહેવું?
ફૂડ સ્ટોલ નહીં હોય એટલે ગવર્મેન્ટ બી આપણે એવું કહી શકાય કે એક સેફ્ટી પર્પઝ જોઈ રહી છે. જેમ કોરોના પીરિયડ કે પેન્ડામિક પીરિયડમાંથી આપણે હજુ બહાર નીકળ્યા છીએ અને ધીરે ધીરે કરીને બધું જે આપણે આરામથી જેમ બીજા કન્ટ્રીઝમાં જેટલી બધી વસ્તુઓ થઈ રહી છે એના કરતાં આપણા ઇન્ડિયાની અંદર બહુ રેશિયો ઓછો હતો અને આપણે ગવર્મેન્ટ બી આપણી એક સેફ્ટી વિચારી રહી છે, તો એ પર્પઝથી શાયદ એમણે આ બંધ કર્યું હશે.
કેટલાક પાર્ટી પ્લોટોમાં ટૂંકા વસ્ત્રો ઉપર આ વખત મનાઈ છે, એને લઈને શું કહેવું છે તમારું?
ટૂંકા વસ્ત્રો, હું તો એવું કહીશ કે ટૂંકા વસ્ત્રો તો ઠીક છે, પણ એટલીસ્ટ આપણે એક ઇન્ડિયન કલ્ચરમાં જોવા જઈએ તો એની અંદર બી એક જે ચણિયાચોળી આપણી જે કહેવામાં આવે છે, તો એક વસ્ત્રો નહીં પણ એક આપણે ટ્રેડિશનલ જોઈએ વધારે સારું છે.
ઘણીવાર ધર્મોને લઈને ઝઘડા થતા હોય છે. કેટલાક પાર્ટી પ્લોટવાળાએ જાહેરાત કરી છે કે આધાર કાર્ડ જોઈને લોકોને પ્રવેશ આપીશું, તો એને લઈને શું કહેવું?
આધાર કાર્ડ લઈને હું તો એવું જ કહું છું કે ધર્મને લઈને, એક માણસાઈને લઈને તમે એ કરો છો, કેમ કે બહુ બધા અલગ અલગ જે આપણે આપણે ઇન્ડિયન કલ્ચર છે આપણું જેવી રીતે, તો એટલીસ્ટ જે લોકોને ગરબા છે, ગરબા આપણો એક ત્યોહાર છે કે સૌથી વધારે આપણે રાહ એની જોવાતી હોય છે કે નવ દિવસ જે લોકો આખી રાત દિવસ જોયા વગર જે ગરબા ગાતા હોય. હું તો એમ એમ જ માનું છું કે જે લોકોને ગરબા કરવા છે, જે લોકોને અંદર એ લોકોને ઉત્સાહ છે, એ લોકોને ઉત્સાહ ના એ કરવો જોઈએ.
આ વખતની નવરાત્રિની તૈયારીઓ કેવી છે માર્કેટમાં?
અત્યારે માર્કેટમાં તો બરાબરની તૈયારીઓ છે. જ્યાં દેખો ત્યાં ભીડ જ ભીડ છે. બધે એક્સોડસ જ્વેલરીઝ ને બધા લેવા ભીડ ઉમટી જ પડી છે અત્યારે તો.
ગઈ નવરાત્રિ કરતાં આ વર્ષે શું નવું લાગે છે?
ગઈ નવરાત્રિમાં તો આમ તો બી કોરોના ટાઈપનું થોડું હતું, એટલે એના કારણે થોડું ઓછી આમ વ્યવસ્થા હતી, પણ આ ટાઈમે તો એવું લાગે છે કે બરાબરની સરકાર વ્યવસ્થા રાખેલી છે આમ.
બરાબર. કોર્પોરેશન દ્વારા બી ગાઈડલાઇનની જાહેરાત કરવામાં આવી છે.
હમ.
અમુક પાર્ટી પ્લોટોમાં આ વખતે ફૂડ સ્ટોલની મનાઈ છે, ફૂડ સ્ટોલ મનાઈ કરી છે, એને લઈને શું કહેવા માંગો છો?
ઓકે.
ગરબા ગાવા જશો તો તમને ત્યાં ખાવાની વ્યવસ્થા નહીં મળે, તો શું કહેવું છે?
ના, હા હા, એ થોડી એક પ્રોબ્લેમ જેવી વાત થઈ શકશે, બાકી તો આમ સારું કર્યું છે. ઘરથી અગર લઈ જવા દે તો ઉપરથી સારું રહેશે આમ ફૂડ. ઘરનું ખાઈએ તો સારા રહીએ.
કેટલીક જગ્યાએ પાર્ટી પ્લોટમાં જો ગરબા ગાવા જાવ તો આધાર કાર્ડ જરૂરી છે, આધાર કાર્ડ ફરજિયાત કર્યું છે, એને લઈને શું કહેવું છે?
ના, એક ટાઈપથી સરકારની સારી પહેલ છે કે આમ જાણવા મળે કે માણસ છે કે આમ, અને થોડું આમ બી કમ્યુનિટી ગાઈડલાઇન સારી રહે એમ.